વેસુ વિસ્તારની મહિલાને લગ્નની લાલચ આપીને વડોદરાના કાપડ વેપારીએ શારીરિક સંબંધ બાંધ્યા. ફરિયાદના આધારે પોલીસે આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી. આજકાલ લગ્ન માટે ઓનલાઈન પાર્ટનર શોધવાનો ચાલતો ટ્રેન્ડ મોંઘો પડી શકે તેવી ઘટનાઓ સામે આવી છે. શાદી ડોટ કોમથી મહિલાનો સંપર્ક કરીને લગ્ન કરવાના સપના બતાવીને વડોદરાના કાપડના વેપારીએ ચોસઠ લાખની રકમ પડાવી હતી. વેપારીએ મહિલા સાથે શારીરિક સંબંધ બાંધીને લગ્ન નહીં કરતા મામલો પોલીસ મથકમાં પહોંચ્યો છે. મહિલાએ વેસુ પોલીસમાં ફરિયાદ કરી છે, જેના આધારે પોલીસે કાપડના વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીની સામે બળાત્કારનો ગુનો નોંધ્યો છે. પોલીસે આરોપી વેપારી સુરેશ મોહનદાસ લેડવાણીને વડોદરાથી પકડી લાવીને ધરપકડ કરી છે. વેસુ વિસ્તારમાં રહેતી ઓગણપચાસ વર્ષીય મહિલા તેના બે સંતાનો સાથે રહેતી હતી. અગાઉ છ વર્ષ પહેલા તેનો પતિ ઘરેથી જતો રહ્યો હતો, જે બાબતે મહિલાએ મિસિંગની ફરિયાદ પોલીસમાં આપી હતી. મહિલાએ શાદી ડોટ કોમ પર પોતાની પ્રોફાઇલ મૂકી હતી, જે પ્રોફાઇલના આધારે વડોદરાના કાપડ વેપારીએ સંપર્ક કર્યો હતો, કેમ કે વેપારી સુરેશની પત્ની અવસાન પામી હતી અને તે એકલો રહેતો હતો. આથી મહિલાએ લગ્નના સપના બતાવ્યા હતા. પછી તેને વિશ્વાસમાં લઈને તેની પાસેથી ધંધા માટે ટુકડે ટુકડે કરીને ચોસઠ લાખ રૂપિયાની રકમ પડાવી હતી. મહિલા જોડે આરોપી વેપારીએ તેના ઘરે અને મુંબઈ ખાતે હોટલમાં શારીરિક સંબંધ બાંધ્યા હતા. જ્યારે મહિલાએ તેને લગ્ન કરવાની વાત કરી ત્યારે તેણે ના પાડીને ગાળો આપી હતી. ઉપરથી મહિલાની લાખોની રકમ પણ આપતો ન હતો, જેના કારણે મહિલાએ પોલીસમાં ફરિયાદ કરવાની નોબત આવી હતી.
જી સર.
અ, છ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક મહિલા અ, વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને એમણે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે અ, સુરેશ મોહનદાસ લેડવાણી કરીને એક વ્યક્તિ છે જે બરોડામાં રહે છે. એમણે પોતાના ધંધા માટે ભાગીદારી સારું આ બેનને તૈયાર કરેલા અને ટુકડે ટુકડે ઓનલાઈન અને રોકડ પૈસાથી ચોસઠ લાખ એકસઠ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરાવેલું ધંધામાં રોકાણ માટે. અને અ, ધીમે ધીમે એમની સાથે અ, સંબંધ છે એ મિત્રતામાં ફેરવાયેલો અને પછી લગ્નની લાલચ આપી અને એમની સાથે અ, અ, મરજી વિરુદ્ધનો એમની સાથે શરીર સંબંધ બાંધેલ, જે અનુસંધાને એ બેને ફરિયાદ આપેલ. વેસુ પીઆઈએ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલ અને આરોપીને પકડવા માટેના અ, ટીમો બનાવી અને બરોડા ખાતેથી આરોપીની આરોપીની ધરપકડ કરવામાં આવેલ અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ લેવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.